જામનગરમા જનરલ બોર્ડની બેઠક પહેલા વિપક્ષે અનોખો વિરોધ કર્યો. વિપક્ષ કોર્પોરેટર રચનાબેન નંદાણીયાએ અનોખી રીતે વિરોધ કર્યો. મકાન ડિમોલેશન મામલે રચનાબેને વિરોધ કર્યો. પાંચ પેઢીથી રહેતા લોકોના મકાન પાડવા મામલે વિરોધ. નકલી પોલીસ, નકલી અધિકારી બનીને વિરોધ કરવામાં આવ્યો.
અમે અમારી કામગીરી કરીએ છીએ. અમને ઉપરથી ઓર્ડર મળ્યો છે. જેટલા પણ ગેરકાયદેસર દબાણો આ વિસ્તારમાં છે એ બધા પાડવાનો અમને ઉપરથી હુકમ આવ્યો છે. તમે તમારી મર્યાદામાં રહ્યો ને અમને અમારું કામ કરવા દો. તમે રસ્તો મૂકી દો, બરોબર છે?
સાહેબ, અમે નહીં કરવા દઈએ, અમે નહીં.
સાહેબ, વાત સાંભળો, વાત સાંભળો, વાત સાંભળો.
રસ્તો મૂકવા, રસ્તો નહીં મૂકો તો તમારી ધરપકડ થશે.
આ મકાન અમારા ઇન્દિરાના આપેલા છે અને અત્યારે સરકાર એમ કહે છે કે પાકું ઘર અમે ગરીબને આપશું, તો આ છે એ પાડે છે શું કામ ને? આ ઇન્દિરાના દીધેલા છે.
અમને ઉપરથી ગેરકાયદેસર દબાણ હટાડવાની ઓર્ડર આવ્યો છે.
અમારી પાંચ પાંચ પેઢી અહીંયા રહે છે.
તમે તમારી રીતના જઈને તમારે જ્યાં
સાહેબ, અમે નહીં પાડવા
અમારે પાંચ પાંચ
રજૂઆત કરવી હોય,
દઈએ સાહેબ.
પેઢી સુધી અહીંયા રહે છે.
જ્યાં રજૂઆત કરવી હોય તમે રજૂઆત કરો.
સાહેબ, અમે બે હાથ જોડી.
એમને લઈ જાઓ, એને આગળ લઈ જાઓ.
અમે પાંચ પાંચ પેઢી સુધી રહીએ છીએ.
તમે હલાવો, જેસીબી હલાવો, બરોબર છે? એને ખેંચીને લઈ જાઓ.
સાહેબ, અમે બે હાથ જોડી.
જેસીબી હલાવો, હલાવો જેસીબી,
સાહેબ, અમે બે હાથ જોડી. સાહેબ, સાહેબ, બે હાથ જોડી.
સુધી અમે રહીએ છીએ સાહેબ.
સાહેબ, સાહેબ, બે હાથ જોડી.
તોડી નાખો. તમારે જ્યાં અરજી કરવી હોય એ કરજો.
સાહેબ, અમે બે હાથ જોડી.
ઉડાડી દો.
સાહેબ, સાહેબ, અમારા મકાન. સાહેબ, અમારા મકાન. સાહેબ, અમારા મકાન. સાહેબ, પ્લીઝ સાહેબ. સાહેબ, અમારા મકાન. સાહેબ, સાહેબ, અમારા મકાન. સાહેબ,
હા, આપ જવા દો.
સાહેબ, તમને લોકોને છે ને આ રાઈટ નથી. અમારા પાંચ પાંચ પેઢીથી મકાન છે. પાંચ પેઢી સુધી આ ઇન્દિરા ગાંધીએ આપેલા મકાન છે.
તમારે જ્યાં રજૂઆત કરવી હોય એ કરજો.
અમારા
અમને ઉપરથી ઓર્ડર આપવામાં આવેલ છે.
પાકા મકાનની ગેરંટી આપે છે મોદીજી, તો પછાડે છે શું કામે?
પાકા મકાન માટે અરજી કરી દો, પાકા મકાન માટે અરજી કરી દો.
પછાડે છે શું કામે? તો આ પ્રચારમાં શું કામ દે છે કે પાકા ઘર આપશું અમે તમને?
એમને લઈ જાઓ, બેનને કે એમને લઈ જાઓ.
ઇન્દિરાના દીધેલા મકાન તમે પછાડો છો.
તમારે જ્યાં રજૂઆત કરવી એ કરો. તમે તમે મકાન પાડવાનો ઓર્ડર.
તમે લોકો છે ને મોટા નેતાના હિસાબે આજે જામનગરમાં આ તમે છે ને વોર્ડ નંબર 4 પેલું લીધું છે. 10 તારીખે હાઈકોર્ટમાં અમારી તારીખ હતી.
તમારે જ્યાં રજૂઆત કરવી એ કરજો.
તમને બીક લાગે છે, બીક લાગે છે, તમને બીક લાગે છે, તમને બીક લાગે છે.
તમારે જ્યાં રજૂઆત કરવી હોય તમે કરજો.
અરે પેટ ભર્યા છે, 100-100 વીઘાની વાડીઓ લઈ લીધી છે. ઉપરવાળાનો ડર રાખો.
હાલો, એ બધું લઈ લો. હાલો.
આજે અમારું બોર્ડ છે અને દર વખતે કહું છું કે આ બોર્ડમાં ફક્ત ને ફક્ત નાટક થાય છે. જોઈ લેસી, જોવડાવી લેસી, જોઈ લેસી, જોઈ લેસી. એટલા માટે આજે અમે એક જે રિયાલિટી આખા ભારતમાં હાલે છે અને જેને એમ કહેવામાં આવે છે કે ગેરકાયદેસર દબાણ દૂર કરીએ છે, તો એ તદ્દન ખોટું છે. કારણ કે અધિકારીઓ કે એ વાત સાચી, પબ્લિક કે એ વાત ખોટી. તો આ વાત ખોટી છે. પબ્લિક એમ કહે છે કે અમે 4 પેઢીથી અહીંયા રહી છીએ, 5 પેઢીથી અહીંયા રહી છીએ અને એ લોકોના જો મકાન પાડ્યા હોય તો એ ખોટી વાત છે, એ દબાણના મકાન નથી. 5 પેઢી પહેલા કોંગ્રેસની સરકાર હતી. કોંગ્રેસની સરકારે ગરીબોને મકાન આપ્યા હતા અને મકાન આપ્યા હતા અને જો એ ટાઈમે સિટી ડેવલપ કરવા માટે જો એ મકાન પાડતા હતા તો એ લોકો બધાને મકાન આપતા હતા. એમાં પછી કોઈ પણ જાતના ઈ 10ના સ્ટેમ્પ ઉપર કાગળિયા હતા, કારણ કે પેલા ગામડાને એ લોકો નગરપાલિકામાં, મહાનગરપાલિકામાં લેતા અને પછી કાયદેસર કરતા, કાયદેસર કરતા ત્યારે કાગળિયા હોય. ગામડાને તમે પેલા તમે નગરસીમ કહી અને પછી મહાનગરપાલિકામાં લ્યો અને પછી કાગળિયા માંગો. હવે ગામડું તમે મહાનગરપાલિકામાં લ્યો અને પછી કાગળ માંગો તો એ કાગળ ક્યાંથી હોય? એટલા માટે આખા ભારત દેશમાં એક ખોટો મેસેજ જઈ રહ્યો છે કે દબાણ દૂર કરે છે. દબાણ દૂર નથી કરતા. આ લોકો પોતાના જેબ ભરે છે. જે દબાણ છે એ છે, અમે ના નથી પડતા. 50% દબાણ છે, પણ દબાણની વારે કહેવત છે ને કે લીલા વાહે સુકુઈ બારી નાખ્યું. એમ અમારા આ એક બેન છે જેને ઇન્દિરા ગાંધી ટાઈમે મકાન મળ્યું હતું. મારા દાદા બાપુ સરપંચ હતા ત્યારે અમને મકાન મળ્યું હતું અને એ મકાન પાડી નાખ્યું. એટલે આજ આખા ભારતમાં અમે બધાને મેસેજ દેવા માંગી છીએ કે જેના 4 પેઢી સુધી મકાન હોય, 4 પેઢી સુધી મકાન, તો પ્લીઝ તમે લોકો પણ આ ટાઈપની રજૂઆત કરો, કારણ કે 4 પેઢી પહેલા કોંગ્રેસની સરકાર હતી અને એમાં નિયમ હતો કે તમે મકાન પાડો તો સામે મકાન દેવું જોઈએ. તો અત્યારે જે લોકોના મકાન પાડ્યા છે દબાણ દૂર કરો એવું ખોટું બોલીને, તો એ લોકોને હવે પડી તો ગયા છે, પણ બીજું અમે કઈ ન કરી શકી. અમે એક આ ટાઈપનો વિરોધ કરી અને એક સરકારમાં રજૂઆત કરી છે કે કોઈ પાસે કાગળ હોય કે ન હોય, પણ એ લોકોને મકાન દેવા માટે વિનંતી. આખા જામનગરમાં અને આખા ભારતમાં જે જે જગ્યાએ ડિમોલેશન કર્યું છે, જ્યાં ખોટા દબાણ છે એની અમને ખબર નથી, પણ જ્યાં અમારા જેવા 4-4 પેઢીથી રહી છે અમારા વોર્ડમાં, એ લોકોના મકાન પાડ્યા છે, એવી રીતે ઘણી જગ્યાએ પાડ્યા છે, એ લોકોને મકાન દેવા માટે થઈને આજ અમે આ ટાઈપનો વિરોધ કર્યો છે. પબ્લિક માટે થઈને અમે આ વિરોધ કર્યો છે. કોઈ અમારું આ એક મેસેજ છે કે જે વિરોધ પક્ષ અને શાસક પક્ષ જોવે છે તો સાથે મળી અને ગરીબ માણસોનું હિત કરો, એની અમારી એક રિક્વેસ્ટ છે. એટલા માટેનો આજ અમે એક આ ટાઈપનો આજ અમારું બોર્ડ છે, એટલે બોર્ડની બહાર અમે વિરોધ કર્યો.